ગુજરાત ક્રાઈમ ન્યૂઝના અહેવાલના પગલે બ્રિજની મરામત કરવામાં આવી. limkheda તાલુકાના નાની બાંડીબાર નજીક હડફ નદી પર આશરે ચાર પોઈન્ટ સત્યાસી કરોડના બનેલા બાંડીબાર બ્રિજની હાલત પાંચ મહિનામાં જ અત્યંત જોખમી બની ગઈ હતી. ગુજરાત ક્રાઇમ ન્યૂઝમાં સમાચાર પ્રસિદ્ધ થયાના થોડા દિવસોમાં જ બ્રિજની મરામત કરવામાં આવી છે. ચોમાસું પૂરું થતાં જ બ્રિજની બાજુ ઉપર મોટા ગાબડા પડતા તેની નબળી ગુણવત્તાનો ભાંડો ફૂટી ગયો હતો, જેને લઈને બ્રિજની મરામત કરવામાં આવી છે. રિપોર્ટર કલ્પેશ પીઠાયા, limkheda.